Fun Rang
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ત્રીજા વિશ્વ યુદ્ધના ભણકારા વચ્ચે સ્વીડન અને ફિનલેન્ડે નાગરિકોને યુદ્ધ માટે તૈયાર રહેવા ગાઈડલાઈન જાહેર કરી. પુતિને પરમાણુ હુમલા અંગેના નિયમો બદલ્યા, મિસાઇલ હુમલાના જવાબમાં રશિયા પરમાણુ હુમલો કરશે. બ્રાઝિલમાં યોજાયેલી જી ટ્વેન્ટી સમિટમાં ક્લાઇમેટ ચેન્જ, અમીરો પર ટેક્સ સહિત પાંચ મુદ્દે વૈશ્વિક નેતાઓ સહમત થયા. અમેરિકામાં એલન મસ્કની કંપનીના રોકેટથી ભારતના ઈસરોના most advance G sat N two launch કરાયો. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીમાં ખરાબ હવામાનને કારણે જયપુરમાં એર ઇન્ડિયાની ઇન્ટરનેશનલ ફ્લાઇટ લેન્ડ કરી પાયલોટ જતો રહ્યો. એકસો એંસી મુસાફરો નવ કલાક રજડ્યા. મહારાષ્ટ્ર ચૂંટણીના મતદાનના એક દિવસ પહેલા ભાજપી નેતા વિનોદ તાવડે પાંચ કરોડ વહેંચ્યા હોવાનો આરોપ. મણિપુરમાં સીએમ અને ધારાસભ્યની બેઠકમાં કુકી આતંકવાદીઓ સામે મોટી કાર્યવાહી કરવાનો નિર્ણય લેવાયો. યુપીમાં ચાર દિવસ પહેલા લગ્ન કર્યા બાદ પિયર આવેલી પ્રેમિકાને ગોળી મારી પ્રેમીએ આત્મહત્યા કરી. ગુજરાતના મહત્વના સમાચાર. વલસાડના પારનેરા ડુંગર પર આવેલા શિવ મંદિરમાં અભિષેક કરતી વખતે હાર્ટ એટેક આવતા આધેડનું મોત. સુરેન્દ્રનગરના પાટડીમાં પીઆઈના નાના ભાઈના ઘરમાં ચાલતો જુગારધામ ઝડપાયું, પાંચ મહિલા સહિત ત્રીસની ધરપકડ. ગુજરાતમાં આગામી ચાર દિવસમાં તાપમાનનો પારો પંદર ડિગ્રી સુધી ગગડે તેવી હવામાન વિભાગની આગાહી. વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રના અંતિમ સંસ્કારમાં બાબરને ફાંસી આપોના નારા લાગ્યા. મનોરંજન જગતના સમાચાર. ન્યુયોર્કમાં આયુષ્માન ખુરાના પર ડોલર ઉડાવાયા. એક્ટરે કહ્યું, હું આનું શું કરીશ, તમે દાન કરી દો. અસિત મોદી સાથે ઝઘડો થયો હોવાના સમાચારોને દિલીપ જોશીએ ખોટા ગણાવ્યા. પીએમ મોદી અને અમિત શાહે વખાણ કર્યા બાદ મધ્યપ્રદેશ સરકારે the Sabarmati report ફિલ્મને ટેક્સ ફ્રી જાહેર કરી. લોરેન્સ ગેંગ દ્વારા બે લાખની ખંડણી માંગી યુટ્યુબર સૌરભ જોશીને જાનથી મારી નાખવાની ધમકી મળી. ક્રિકેટ જગતના સમાચાર. ઓસ્ટ્રેલિયા પ્રવાસ માટે ભારતીય મહિલા ટીમની જાહેરાત, શેફાલીનું પત્તું કપાયું, હરલીનની એન્ટ્રી. પીસીબી અધ્યક્ષે કહ્યું, ચેમ્પિયન્સ ટ્રોફી પાકિસ્તાનમાં જ યોજાશે, ભારતને વાંધો હોય તો વાત કરે. મેચ દરમિયાન કોકેન લેવાના આરોપમાં ન્યૂઝીલેન્ડના બોલર ડગ બ્રેસવેલ પર એક મહિનાનો પ્રતિબંધ. પર્થની પીચની પહેલી તસવીરો સામે આવી. ફાસ્ટ બોલરો માટેની પીચ પર ઓસ્ટ્રેલિયા ભારે પડશે તેવી ચર્ચા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર.
Funrang News,
હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
સમાચાર ફનરંગન્યૂઝ,
પછી મજા કરો ને યાર.
ફનરંગ ન્યૂઝ, સમાચાર મસ્તી.